નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંબાલાલ ખાતા સપ્તાહ કથાનું સોની સમાજ દ્વારા કથાનું આયોજન કરવામાં આવેલ છે. અઠ્યાવીસ એક બે હજાર પચીસે પૂર્ણાહુતિ છે, જેથી દરેક Vadodara ના ભાવિક ભક્તોને કથાના આયોજક પ્રશાંતભાઈ સોની અને સોની પરિવાર દ્વારા હાજરી આપવા નમ્ર વિનંતી કરવામાં આવેલ છે.
હું પ્રશાંત અનંતકુમાર સોની સ્પાર્ક ટુડેના માધ્યમથી જણાવવા માગું છું કે અંબાલાલ પાર્ક અંબે માતાના મંદિરના સાનિધ્યમાં શ્રી સતીશભાઈ સેવક મહારાજ લુણાવાડાથી કથાનું રસપાન, ભાગવત સપ્તાહનું રસપાન કરાવે છે અને છેલ્લા પાંચ દિવસથી આ ચાલુ છે અને મંગળવારે એ કથાની પૂર્ણાહુતિ છે. તો સર્વે Vadodara વાસીઓને નમ્ર વિનંતી કે એકવાર આવીને એમની કથા સાંભળે અને આજે અન્નકૂટનું આયોજન કરેલું છે, તો અન્નકૂટનો પ્રસાદ લેવા નમ્ર વિનંતી.